મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. આજે પાંચમ સોમવાર, રાશિ છે ધન, નામના અક્ષર છે ભ ધ ફ દ. આજનો મંત્ર: જયંતી મંગલા કાલી, જયંતી મંગલા કાલી સ્વાધા સ્વાહા નમોસ્તુતે. માતંગી વિજયા જયા ભગવતી દેવી શિવા શંભવી શક્તિ શંકર વલ્લભા વિનયનામ વાગ્વાદિની ભૈરવી ઓમકારી ત્રિપુરા પરાપરમયી માતા કુમારેશ્વરી. મહાદેવર જય સિદ્ધનાથ, જય ગુરુદેવ. મારો મોબાઈલ નંબર છઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. કોઈને કામ હોય તો એકવાર રિંગ કરજો, પણ વારંવાર રિંગ નહીં કરતા. હું ફ્રી થઈને ફોન કરીશ. હું જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, બને એટલા વધારે બધાને મોકલજો. જય શ્રી કૃષ્ણ, જય.